તૈયારીઓ અત્યારે તૈયારીઓ અત્યારે ફૂલ જોશમાં ચાલુ છે પણ આ હવામાનના વાતાવરણના હિસાબે થોડી ગરાકી ઓછી છે અત્યારે પાપડા બનાવવા પાપડા નરમ થઈ જાય જલેબી નરમ થઈ જાય અને હિસાબે ગ્રાહક આવે અને બનાવીને આપીએ સ્ટોક અમે કરતા જ નથી કોઈ દિવસ ગરાક આવે કૂપર ફાડે એમની સામે જ એમના પાપડા અને જલેબી બનાવીને આપીએ છીએ ભાવ વધારો ચાલીસ રૂપિયા ભાવ વધારો કર્યો છે ચાલીસ રૂપિયા વધારો કર્યો છે કિલો કારણ કશું જ નહીં ક્વોલિટી દરેક ઘરાકને ગરમ ગરમ વસ્તુઓ જોઈએ છે તૈયારીમાં તો એવું છે કે અત્યારે જે આમ વરસાદની આગાહી છે એના કારણે અમે કોઈ પૂર્વ તૈયારી તો કરેલી નથી પણ અત્યારે અમે ધીરે ધીરે હવે લાઈવ કાલે લાઈવ તાવડા લાઈવ તાવડા બધે રાખવાના જોઈએ અને પૂર્વ તૈયારી હતી હજી સુધી કોઈ કરી નથી અને કારણ કે વાતાવરણ ખરાબ છે વાતો વરસાદની આગાહી છે એટલે વરસાદની આગાહીના હિસાબે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી એટલે અમે આજે કોઈ પૂરિયો તૈયાર કરી નથી અને કાલે અમે બધા લાઈવ તાળો મટીરિયલમાં ફાફડા છે હવાઈ જવાના ચાન્સ રહે છે એ બધા ચાન્સ રહે છે એટલે અમે ફાફડામાં કોઈ પૂરિયો તૈયાર કરી નથી કાલે જે લાઈવ ફાફડા બનશે